જો અમારે અહીંયા હે ને ગાયુંનું ઘી ભૂહાય હોય ને, ગાયુંનું ઘી ભૂહાય એટલે એનો મગજ ટાઢો રહે એમ. એનો મગજ ટાઢો રહે, મારી માય કહેતા એને હિંગડા આટ દે ને આટ દે અમારે માખવાના. હા, ના ના, રવિવાર આવે ને એટલે હિંગડામાં
એટલે કારું હિંગડું રે.
કારું હિંગડું ને માથું કે એનું માથું ટાઢું રહે. અમારે માં હતા ને તે કહેતા એવા ને માથું ટાઢું રહે. જોઈ લે આમ ગરદણીને અડે નહીં. અમે આગળ એ પાસે જાય ને તો ફફડાટી નાખે. કરશનભાઈ ને એનો દીકરો ગમે એમ કરીએ ને તોય ન બોલે. એને ગમે એમ કરે તોય ન બોલે.
ડાયરેક્ટ દવા જે તો.
જો આમ કરશનભાઈની વાડી છે, વાડીએથી હાલતા થયા છે. કૂવો છે અહીંયા. આમાં માંડવી કાલ જો એની વાવી. જોઈ લ્યો, કરશનભાઈ ગમે એમ કરીએ ને ગમે એમ પકડે, ગમે એમ કરે તોય હલબલ છે નહીં. અમે બે દી થાય એટલે પછી
આ ખેતરમાં ઉતાર લ્યો, નાથી ખેતરમાં ઉતાર લ્યો. સીધા સીધી પાટકી સડે જાય.
તમે હવે આગળ વિડીયો ઉતારો ભાઈ જરાક.
હું સેટા ઊભીને ઉતારીએ, નકર ભડક છે.
અરે પાછી એક એક બંધા હે, ઈ જવા દ્યો, જી જાય જવા દ્યો.
અમે આમ સેટા ઊભા 200 ફૂટ, અમે 200 ફૂટ સેટા ઊભા. એ કરશનભાઈ દીકરા હે ને કરશનભાઈ હે. કાંકરેજ ને હું આમ બોલેરામાં છડાવો અઘરા ભડકે પાછા. એને વાહે વયા જાય કરશનભાઈ ને. અમે જ જઈએ તો એને જવા જ ન દઈએ. અમે જ જઈએ તો સડે નહીં બોલેરામ, તોય હજી સડશે નહીં. જો ઘડીકમાં એમ તો બે ભેરા જાય, જો ભેરા સડાવશે ને તો સડશે. જોઈ લે, ટાંગા ભરાવે હવે ત્યાં.
દેવા તો વાં જાય જરાક ટુકડો જા. આ કરશનભાઈની વાડી છે જો અહીંયા વાડી, એમ તો રીએ તો ગામમાં. ત્યાંમાં કાલ જો માંડવી વાવી એને કે માંડવી વાવી ત્યાં થા જો ઊભા સડશે નહીં ઘડીકમાં. કાંકરેજને મગજ ફરી જાય, સડવું પડે એટલે. ને કાંકરેજને આમ દોરીને કદાચ ઘરે લઈ જાય ને તો આગળ અમારે ભેરા વૈયા આવે. અહીં તો કરશનભાઈ અમને આપી દે ને તો વૈયા આવે, આ તો પૂગે નહીં નગર. જોઈ લે, નથી સડવું. હેલા એટલે બે ભેરા જ જાય, ધીરે ધીરે સડે, બીતા બીતા જોઈ લે. દેવા પાછળથી આગતો દેવા. એક સાઈડ સડી ગયો એમ તો હો જ. બોલે આમ પગ પડે ને એટલે આગા પાછા થાય યાર. હું પગ નો દીધા હોય. તમે ત્યાં બે જો કરશનભાઈ, તમને બે કે તો જ સડી ગયે. તો એક સડી ગયો, એક સડી ગયો, તો બીજો સડી ગયો. જોઈ રેડી, જોઈ રેડી. આમ તો હા હેલા ચડવા, હા હેલા એમ તો સડી ગયા. ના ના, હવે ન બોલે. હજી બે એક એક વાહુ બાંધી દેજો. તો એમ હાવા સડી ગયા.
તમે નાખી દેજો ફટાફટ પાછી મારી.
હિંગલ અડી હે ને ઢાંઢામાં કે નકર નથી નાખો. આમ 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 રાખ. એમ ગોદરા કરે અમારે અહીંયા ગોબર કરે એટલે કે માગ દે. ના ના, આ હું અમારે ભૂરી ગાય આખું ગામ મને ના પાડતું, આખું ગામ ના પાડતું હતું કે રમભાઈ લઈ ન જાવ ભૂરી. મેં કીધું તમે રબારી હોય, અમે તો મેં કીધું છત્રી છે, અમારે જ ન રહીએ રબારી જ ગાય રહ્યા. કાંઈ હલી ને વાડી આવી ઉતારી ને કોણી નતું. આ તમને દેખે ને ત્યાં લગન ખીચ કે આગળ તમને નહીં દેખે.
એને એમ થાય કે હવે સીસી.
હા હા, તમને નહીં દેખે ને એટલે ધીરા પડી જાય પછી.
બે એવું કરશે ને, બે એક એક બાંધ દેજો તમે ત્યાંથી. જો એમ કરશનભાઈ ગમે એમ કરે ને હિંગડા પકડે, પૂંછડું પકડે. એને કે ગમે એમ કરે તો એને નહીં બોલાવે, પછી અમારે નહીં બોલે ત્યાં. આમ ચડી ગયા હો નિરાંતેથી, મને તો બંધ કરશે. અને બંધ પણ કાંઈ ના કર્યા, સીધા ચડી ગયા ભાઈ. જય માતાજી, રામ રામ સીતારામ. જો આમ માધવપુરમાં પૂગ્યા અમે ભાઈ. માધવરાયના દર્શન કરાવ્યા. આમ માધવરાયનો મેળો હોય આમાં. અટાણે કઈ નો હાંભુ દેખાય ને માધવરાયનું મંદિર છે જો. એને આ મંદિર છે. અહીં રૂખમણીનું ઉપાડીને ભાગી આવ્યા હતા. એને અહીં ભાગ્યા હતા. વાંથી જરાસંધ વાંહે ટાઈમ હતો ને, અહીં લગન પલા છોડાવી દીધા હતા. અહીં આવીને લગ્ન કરવાની પરવાર આવી જ નકર પરવાર નથી આવી. લગ્ન કરવાનું છે અહીં આવ્યો હતો, પરવાર નથી, ભાગ્યો હતો ને. બોલો એમાં ક્યાંય મૂકે એમ નતો. એનો ભાઈ રૂખમણીનો ભાઈ હતો ને, નિવાર ના કે ભાગ્યા હતા છે આમ પલા કરી ગયા હતા. એવું છે ભાઈ. જો આમ માધુપુર પૂગ્યા અમે. આવીએ એવા ને કે આમ રામ લખનની જોડી ભરી કાંકરેજ બરધુન લઈને આવીએ એટલે આમ ઉતારશું તો એ દેખાડશું તમને આમ કેવા તોફાન કરે આમ. તો જો આમ આપ માધુપુર એવા ને કે માધુપુર દરિયાન પાસે તમને દર્શન કરાવીએ. જો અરબી સમુદ્ર ગડકું મારે, વ્યવહારના ગડકું નાખે રોકો. એને આમ મોજા મારે જો. હવે તો આમાં તંબુ બાંધી ગયા, હરવાનું તો હાંડી આ તો આવે નહીં. મજા ઉપડે. આ રોડ છે આમ પોરબંદર માધુપુર છે, દિવારના માધુપુર. હવે જો આમ દરિયો મોજા મારે ને એ તમને બતાવે. જો એને કે આ દરિયો અરબી સમુદ્ર હે. કાંકરેજ ભરીને આમ આવીએ, દેખાતા જ નથી કાંકરેજ દેખાતા. બતાવીએ ને ભાઈ, પવન આવે એટલે અવાજ તો બહુ નહીં આવે. તમને દેખાય નહીં, એટલે કે નજર પડે નહીં, એટલે દરિયો મોજા મારે જો. મોજા મારે.
ટાઢો પવન આવે, પવન હાવ ટાઢો આવે આમ જરાક આપણે કાચ બંધ કરીએ એટલે અવાજ આવે. જો એના અરબી સમુદ્ર કે નામ સમુદ્ર, અરબી સમુદ્ર. તો તમે બધા જોજો, અમે જોઈએ. બાજુમાં આમ નારિયેળ પીવાય તો આવે હરોવર. આમ જો પોરબંદર રોડ. રોડ મસ્ત બની ગયો, ફોર લાઈન. કે નામ સોમનાથ, દ્વારકા, ભાવનગર છે તેમ નીકળે. ઘણા ફરવાના આવે બધા. જો આમ ગાડી ઊભી રાખીને બધા પૈસા વાળા ફરવા આવે.
અહીંયા શંકરનું મંદિર આવશે.
હા, એને હમણાં શંકરનું મંદિર છે ને આ તો દરિયો છે હવે.
એ આવશે હમણાં, અહીંયા આવે છે શંકરનું મંદિર દરિયામાં.
હા, દરિયાની અંદર હે?
ક્યાં? હા,
હા,
એ જ ફૂટેના આગળ દેખાડે.
પાછા અહીંયા મંદિર છે જો.
જ્યાં રહ્યો જ્યાં અહીંયા.
એ સામું જો મંદિર દેખાય, લિંગ ને બધું. ત્યાં કે શંકરનું આ લિંગ છે, મંદિર દેખાય જો. દરિયામાં જ છે આમ તો. દર્શન કરી લીજો તમે ભેરા. જો અહીંયા આવે ટોલ નાકો. મોસા ગામનું આવ્યો ને કે ટોલ નાકો આવે હવે આમ. અહીંયા ચાંદલો કરવાનો આવ્યું. અને દેવાભાઈ જો અહીંયાથી ચાંદલો કરશે આમ. અહીંયાથી ચાંદલો કરશે. જો ચાંદલો કરી લીધો એટલે હવે નીકળી ગયા. એને આ મોસા ગામ, એનો મોસા ગામનો ટોલ નાકો. જો કેટલું થતું પોરબંદર 50, એટલે પોરબંદર 50 જેવું રે. જો આમાં રોડના ડમ્બર પીડા લે લે. હોટલ છે દેવંગી.
અહીંયા વણખાતાનો આશ્રમ ગાંડાનો.
આગળ જાય એટલે ગાંડાઓનો આશ્રમ આવે, એ બતાવીએ તમને પછી. પછી જો આ પાગલ આશ્રમ, મામા પાગલ આશ્રમ હે વણઘાતા. એના ગોરસેર ગામ હે ને, ત્યાં આપણે આવીએ એમ તો. પણ આજે બરધું હે ને ભરેલા એટલે નથી જતા ત્યાં, નકર તો વણઘા બાપા મારા જાય. તો અહીંયા 150 ગાંડા રહ્યા ભાઈ. અહીંયા હે ને 150 ગાંડા હે વણઘાતા આશ્રમ હે. જો ગાંડાનો આશ્રમ બાજુમાં જ છે.
એને દરિયા આ બધો રોડ જો, હાવ રોડ ને કાંઠે જ છે. અમારે હનુમાનનું મંદિર છે. ત્યાં એક રશિયન લેડીઝ છે ને, ત્યાં રહી આવ્યા ને કે રશિયન મેડમ છે. તો આ આશ્રમ એની બનાવ્યો, બહુ જબરો બધો આશ્રમ, આમ ઘણો બધો. કે રશિયનની હે મેડમ, તો અહીંયા રહીએ. કે આપણા દેહમાં નકર તો રહેવા નથી, એટલે બીજા હારે એ ખોટા લગ્ન કરી અને પછી અહીંયા રહીએ, નકર તો રહેવા નતા દેતા આપણા દેહમાં. રશિયન મેડમ હે, હનુમાનની પૂજા કરે, અહીંયા રહીએ. જો આ રોડ ને કાંઠે જ છે એનો આશ્રમ. એના નામ આશ્રમ હે રોડ. જોઈ લ્યો, અમારે મોરલા ઊભા એ વાર ના કે રામ લખનની જોડી ઊભી. આવ્યા 2 કલાક થયા, હજી તો ખાધું કઈ ના, ધોવા ફુવા હતા. જોઈ લ્યો, જોગાણ મૂક્યું એવા ને કાંઈ ઘોડાઓને મૂકીએ ને એવું મૂક્યું હોય. એ ઘોડાઓને આમાં ખાધું નથી, કાંઈ ખાધું નથી, એમને એમ ઊભા. એક દી થાય ને તે મેળી આવશે. એને અમારે રામ લખનની જોડ ઊભી ભાઈ. એક બેઠો, ઉથમાં પીડ્યા, હમા પીડ્યા ઉતારવામાં. અટાણે તો હજી બાંધેલા ઊભા. જો બેયને જોગાણ મૂક્યું. આ તો હજી ધીરો પડી ગયો. ફેર ને હવે ધીરા તો પડી ગયા, પણ હજી તો કાલ ખાહે, ખાતા નથી. એક બેઠો, આ તો હજી ઊભો. આને તો ભાઈ સિસોદિયા જ રાખી શકે, બીજા તો કોઈ ન રાખ્યો. એવી ધબધબાટીયું બોલાવી, વાં ચડી ગયા. કરશનભાઈ ભેરા ઈસરાથી ચડી ગયા. આનો તો પગ હાથમાં આવી ગયો, માંડ પકડી પકડીને ખેંચ્યા. આ તો ઉથમો પીડ્યો, એક ઉથમો પીડ્યો. યાર ના કે અમે રામ લખન નામ છે એ વાર ના કે રામ ને લખન, એને કે રામ લખનની જોડી. હજી તો ઊભા નથી હરખ્યા. બે છોડાવી ઊભો, હજી તો આની એક તો છોડવાય નથી દીધો. પછી જોજો આમ 2 દી પછી આમ વાહે મોકરા વૈયા આવતા છે. એને 2-4 દી થાય ને એટલે મોકરા વૈયા આવશે. બે ની જોઈ લ્યો, ડાબિયું ખૂટ્યું. ત્યાં કે ડાબિયું ખૂટ્યું. અટાણે તો હવે દોડતા ને, નકર તો મારવા દોડતા. હમણાં હું કાયમ આવીને એની પાસે 2-3 દી સુધી, એટલે પછી નહીં બોલે, પછી વાહે વૈયા આવી. અટાણે તો ભલભલેરા ધ્રુજી જાય અને હાંભા આવે તાર. હાલો રો. એને એક બેઠો, એ તો ધીરો પડી ગયો. એને જો અહીંયા જરાક નાકમાં ટોસો થયો અને મને એવડું બહાર કર્યું. અહીંથી જો આ હાથમાં ફોડા ઉપડ્યા, એવડા પીકડ્યા હતા. જો એવડી ઝીંકું માર્યું ને એક અહીં ફોડો ઉપડ્યો, એક અહીં ફોડો ઉપડ્યો.
એને ઉતરતા હતા, ઉતર્યા ત્યાં પાછું હું આપણે ઓલું ઘોડાઓનું સર્વિસ સ્ટેશન હે ને, એમાં ત્યાં ધબધબાટીયું પગુની ને બોલ્યું ને ભડક્યા તે રોગા. ચાર જણા હતા, અમારે બોલારા વાળા જ મૂકી દીધો નાડો થી. એ નાડો મૂકી દીધો એકનો, દબા દબી બોલતી હતી રોગ. પણ જોજો ને, એમ બે દી થયા ને એટલે એને જરૂર હતી અમારે. સિસોદિયાનું નામ હતા એવો, એકનું નામ રામ પ્રસાદ અને બીજાનું નામ શેતક. મહારાણા પ્રતાપ ને હતો રામ પ્રસાદ હાથી અને શેતક ઘોડો. એવા જ છે બે બે ને ડાબિયું ફૂટ્યું, બે ને બે દેવમણિયું બે બે. અને એક એક ભમરી જ છે, એ વાર એક એક ભમરી જ. એનું ભાગ્ય ભમરી એક એક જ છે, જોઈ લે, હાવ જ જોવે. એને આપણું સપનું પૂરું થઈ ગયું. એને હવે આમ આપણું સપનું પૂરું થઈ ગયું. હજી એનું રૂપ આવશે બેગ દી પછી. આજ તો કઈ ખાધું નથી, પાછા હાલીને આવ્યા ને કરશનભાઈની વાવણી કરી. એને કરશનભાઈ ને વાવણી કરીને આવ્યા. હવે જો એમ એકાદો દી થાય ને એટલે તો ખાવા માંડશે. હજી તો ખાધું નથી, જોગાણી નથી ખાધું, નકર આમાં કર છે, તેલ છે, મકાઈનો લોટ હે, બાજરાનો હે, મગનો હે, અડદનો હે, જવ છે. જે તુફાનને જોગાણ જડે ને એવું જોગાણ મૂક્યું. પણ એ કે ખાવું નથી. મગોટું ખાધું થોડું ઘણું, એને મગોટું ખાધું. અને આના ભાઈને ઓલે ખડ છે ને, તે ખડ વાઢી આવીને પછી નાખશું એટલે થોડું ખાશે. ત્યાં નતું કરશનભાઈને ત્યાં એટલે. ભાઈ કેવી છે અમારે રામ લખનની જોડી કેજો. હજી તો હું બે દી પછી મેળે આવશે, હજી તો તમારવા જો હે, સર્વિસ કરીને પછી કમ્પ્લીટ થાય, પગું બગું ને ઘોડા જેવા. આનો બાપ દાદાનો આપણે બદલો દેવાનો હતો, કારણ કે આનો ઉપકાર આપણી માટે જબરજસ્ત છે. હું સવારે 3 વાગે જ કરીએ જોડતો ને, સવારના 3 વાગેથી માંડવી પાડતા તે 3 વાગેથી જોડતો, 12 વાગ્યા લગન હાલતા, 9 કલાક થાય. પછી પાછા 2 વાગેથી પાછા છૂટે, સાંજે 6 વાગ્યા લગન હાલે. એટલે હાલવાય તો હાલે, ના હાલે તો કઈ નહીં. હતા ટ્રેક્ટર પીડ્યા ને જમ દેખું વેચી નાખું. ઝીણકો વેચવા નથી દેતો છોકરો, તો ઓલું ઝીણકું ટ્રેક્ટર તો વેચી જ નાખું. હોય તો દીકરા નહીં હાકે, આ હોય જ નહીં ટ્રેક્ટર તો પછી આપણે હાકીએ દે થાય. અને આ વીઘે 10,000 રૂપિયા દે, આ 40 વીઘાની માંડવી વાવીને એટલે 4 લાખ રૂપિયા ખાલી હવાર જ દે. તમે જોજો દિવાળી વીઘે 6 હાથ મણ માંડવી વધારે થાય. અને માથેથી એમ કહે કે ના છે એમ, કોક જોવું પડે, દુશ્મન નહીં કહેવું પડે કે ના છે મોરલા એમ. કે ને કે છે મોરલા. નામ છે રામ ને લખન. ને આમાં એ તમને ખબર ન પડે, આમાં એકને ઓલું.
બાંધ્યું હેવારના કે કારું કપડું બાંધ્યું, નકર તો ખબર ન પડે કે કયો રામ છે ને કયો લખન છે. આશીર્વાદ દેજો ભાઈ, એટલે 20 વરસ સુધી રીએ હેવારના કે 20 વરસ સુધી રીએ આપણે આંગણે. અને કોઈ રૂપિયા એટલા હું માગું એટલા ન દે, એટલે કોઈ લઈ ન શકે. એમ તો આપણું કોઈ લઈ ન શકે ઘડીકમાં. તો આશીર્વાદ દેજો, બીજું શું ભાઈ. હજી તો હું એમ જરાક ઓલા હે બિચારા, એટલે ભડકે. કાંકરેજ તો રાખતા હોય એ રાખે. જય માતાજી, બીજું શું, બધા આશીર્વાદ દેજો ભાઈ.